મિત્રો, હમણાં ભગરી દૂધી ઉતરે ગઈ કે હગડમાં આવતી હોય તો પછી આવી ન. હોપ રામ રામ દૈરાન કી દૈરા, બધો મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારો નવા બ્લોગના અંદર. તો મિત્રો, અટાણે વાગ્યા 9. વી તડાટી બોલાવી. તો મિત્રો, 9 વાગ્યા ને છે ને સારો વાટવા જા આગળ અટાણે સુધી ફોન જોતો હતો ને સારો વાટવા જાઉં. ને મિત્રો, હે ને આથમના ખડમાં પાણી ચાલુ છે. આથમમાં આગળ તમને દેખાડે. તો આ બેયની જોવો સજા ચડી હટાણે, ધોકા અને ટૂંકીયું બાંધી દીધી. જો આણી કાલે વાલીમાં મણી કહેતી હતી કે બાધે બહુ જ બાધે મણી કે આણી હાવ ટૂંકી નોડે દીધી. આ જોરે એ ખાવ લ્યો ડોફો ખાવ. હતકમાં કે ટૂંકીયું બાંધી દે, તો હું ટૂંકીયું બાંધી તો ખાહે કમ. પછી મેં શેષ શેષ ટૂંકીયું કર્યું તો એ કે બાંધવું જ બાંધવું. ત્યારે હિંગડા આવતા ને જ ને કાંઈક હિંગડા આવે છે કુંઠિયું પીને. પછી લ્યો એ દીકરીયું ખાવ તમે. એ મોં પુગાડો ને એમાં રવ ને ફૂડ કઢ્યું. તો મિત્રો, આપણે છે ને આ ફૂટમાં વાઢ નાખી દીધો. કાલે આમાંથી વાઢ્યો હતો કે છે ને જાડું ખડ પૂરું થઈ ગયું, તો આ વાઢવાનું ચાલુ કરી દીધું. આ મિત્રો સાર છે ગુંધરી જેવી. તો ગુંધરી જેવી સાર છે, એક કડી યાદ આવે, હમણાં એની રીલમાં જોઈ હતી. ઘેડની વાવેલ ગોંદરી રે મારા ઘેડની વાવેલ ગોંદરી, ભાદર નાહી સેલ નીર વારી જાઉં ઘેડની વાવેલ ગોંદરી. કે ગો એટલે આ ગોખ પણ હતા. તો મિત્રો, આ ખડનો છે ને વાટ પૂરો થઈ ગયો. તેમાં ખાંચી પાણી વેર્યું હતું ને પાછું હવારી અટાણી વારી દીધું ને આપણે આમાં પાછો વાટ નાખી દીધો આ ખડમાં. આ ખડ તો બહુ એટલું ટકતું નથી આના જેટલું, ત્યાં પારવું પડે ગયું. તે આપણે વાઢવાની છે ફૂટ. વાઢી લઈએ ફટાફટ. તો મિત્રો, માંડવ્યું કંઈ ઝાઝાદી ઉપજે નહીં, 8-10 દીમાં ઘેરતા ઉપાડવી જ પડી છે. પાછી 24 તારીખની આગાહી દે એટલે એ પણ પૂરી છે. હવે તો ઢોર હાટું રાવા દે તો હાસું, ન કંઈ નક્કી નથી. ઢોર હાટું ધાહવાના છે ઢોર આજુ ફરે. કારું મય ભૂકો થઈ જાય પછી ધાહે હે ને. આમાં તો વાંધો ને તો ઓલી કોરા બહુ પડવા માંડી, એટલે ઉપાડવી તો પડશે 8, 7, 8, 10 દીમાં. 7, 8, 10 દી ઉભે તો હાસી. હાલો મિત્રો, વાઢવા માંડીએ ગુંધરી.
એ હાથમું વી ગયું, પછી નોરતા વ્યા ગા ને એ દિવાળી આવી ગયો. એ પંતા મૂકી દેવાય ને ભણીવા વર્ગે જવાય. આ ધંધીનો મૂકે દે તું હો સરતા ને.
મને તો કરતા જ નતા.
ને તો જ ને એ ચાર ન હોય.
ત્રણ ત્રણ હોય.
ત્રણ ત્રણ ન હોય તારા હગા.
પાંચ ત્રણ ત્રણ.
ઈ તું આ નાખ.
ત્યાંથી જ કરતી જાય.
ફાલ તૂટે ગયો ને ખેતરમાં આખું ઉપર તે નથી કહું. મિત્રો, ખેતર આખું લોઢા જેવું થઈ ગયું. આ બગાડ ને.
વગાડ ને ખેડ બી અઘરી છે.
હે પાણી વાળાને ખેડે લેવાય તો.
દિવાળી ટુકડી ખેડાય દિવાળી પછી.
પણ એવું ઊભી ને કઈ દિવાળી તો પાણીનો વારો તો.
આ દેવો પડવો છે ને.
કાલે જ હું વેસી મામા વાતો કરતો હતો. વેસી મામા કીધું પાડ્યું કે આ જોતા કે પડવા મળી, ખબર નહીં ડોહાને ખબર. ઘરની માંડવી છે ને ઓરાનો પડ્યા, આપણે તો એક જ ફેરે પડ્યા.
કાંધા ઓરાની પડવી તો પાણી નાખીને પડવી ઢીલે.
કે તૂટે જાય ને. કઈ સારું, તમે કઈ કેમ આવ્યા જાઓ? દેખ, હમણાં તો ભેરા થયા લાગે પાછા.
હમણાં આવ્યા.
કેદું આવ્યા?
ફોન તો સર વહેલા આવી ગયો.
હા, હફે તો ખરા નહીં આય.
પછી પાછું ભાગી જાય.
ભાગી જાઉં આપણાથી ના સારું. 12 મહિના મળ્યો જડે જાય. વિહા સારું.
તમારા જેવું ને.
એટલે અમારા જેવું કી નથી તા ખરી.
અમારે મજા.
હે, અમારે ભીહું કઈ કે નોર ફાટ્યો જાય, આ બકરાનો નોર જ ફાટ્યો જાય ને. કઈ વાંધો નથી, રાયડું નાખે ખોટે ખોટી. તો મિત્રો, આગળ નાથો બાપો માંડવી ઝાડવું ઉપાડે ને એમાંથી ભના મણી કે ખેતર તો કે લોઢા જેવું થઈ ગયું. મને કે પાણી વારી હું કે હા વારવું હોય તો એમાં કામ વારી દઈએ મેં કીધું. તો મિત્રો, નક્કી નહીં કંઈ પાણી વારવું પડે. આમાં એટલો બગાડ નથી મિત્રો, ફાલ પણ એટલો નથી. પહેલાં એ પહેલાં ભાઈ મને પૂછ્યું તો ફાલમાં કઈ છે નહીં, કઈ માંડવી છે. તો મિત્રો, જેવી માંડવી છે, જેવી એમ તો જેવી કહીએ પછી તો એ કહેવાતી 20 નંબર જેવી માંડવી વાવીએ. તો હું વાલીમાં મિત્રો ખડ વાટીએ.
જો નાથવા પકી છે પાણી વારવું તો છોકરાઓ પાણી વારવા માંડો તો વાર્યું, નહીં વારવાનું કે તો ઉપાડે નાખ્યું, ચીક પણ કર્યું એ. ચલો ચલો મિત્રો, હું વાલીમાં આકડી ઘડીક પેલા મોટલી લઈને આવ્યા. એટલે જ હું એક મોટલી જતો હેઠાનું ખડ વાટ્યું ને હું ઢારિયામાં આવ્યો પોતરા સેટા કરવા. મિત્રો, એ છે ને ઢારિયું ફરકું ફૂલ રહી છે કે હે ને એ શિયાળાનો ભાગ વહેવા માંડ્યો, આખો દી ભૂર હોય ને તે ઢારિયું હે ને સુકાઈ જાય. ઓલું સુમાહામાં જે ગદગદે ને એ ગદગદે નો હટાણે કારણ જીવો પેશાબ કરે ને એવું આ ખારમાં વયો જાય ને એટલે પાછું ઢારિયું ઉદું એવું ચોખ્ખું થઈ જાય. એટલે શિયાળામાં જેવી ભીહું દોવાની ને હાસવાની ને રાખવાની મજા આવે ને એવી શિયાળા ઉનાળા સુમાહામાં નો મજા આવે. ઉનાળામાં પાછા તડકા પડે, શિયાળામાં તો જમાવટો જ આવે. કેમ ભાઈ, સારું થયું? થયું રેડી? ભલે મેં એ મજા થાય, ખીલા ફરકા ફૂલ થઈ જાય. શિયાળો આવે કોણ હો નકર સુમાહામાં તો હાવા અહીંયા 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 ગદ ગદે ઉઠે. તો મિત્રો, આપણે આ વાસડો આપવાનો છે, જો કોઈની લેવો હોય તો ફ્રી ઓફમાં લઈ જાયજો. હશે કાનો ભાઈ ક્યાં વ્યા કે કાનો આમ વિયો ગયો. ઓ આવો આવો બધા, પણ મારા તો હાથ ઉભી. હા, યુટ્યુબમાં ચેનલ છે આપણે. રામ રામ.
યુટ્યુબર છે.
રામ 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 રામ. ના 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 ના, વહી જાય ત્યાં વહી જાય. આવતા રહો, આવતા રહો, નહીં ભડકે. મિત્રો, રણિયો વાઢવા જાય છે, કોઈ દી લુગડા લઈને ન જાય. આ રણિયાને વાઢવાનો વારો આવ્યો, વાઢ્યો કે હું એને સિંજવો વાઢવા જતો. અગરી દોવાનું કામ ચાલુ છે, કુંઠી દોઈ ને મીમા ના ગયા ને તે બેહે ગયા ને હમણાં હે ને તડકા બહુ પડે, વાઢવાનું મોડું થઈ જાય, દોવાનું મોડું થઈ જાય. ઓલી ભેંસની વાલીમાં એ પ્રહા આવે છે ને મેં દો લીધી છે વાલીમાં જો વાહિંદા ચાલુ છે કે હે ને મીમા ના આવ્યા ગયા ખતરમાં કઈ દેરો દો, નકર તો એક જણું બે ને એક જણું વાહિંદા નાખે.
આ પ્રાણવી ને એક ભાઈ મને કહેતા હતા કે દિવાળીની મેનાની કેટલી વાર છે. દિવાળીની એક મહિના માથે 4-5 દી, એક મહિનો હવા મહિનો, મહિનો મહિના દીની વાર છે દિવાળીની. ને મેનાની તો જે લગભગ 1.5-2 મહિના, 1.5 મહિના તો પાક, કે મેના દિવાળીથી 15 દી પાછળ હતી મેના. લે આ તારી પાડી ઊભી થઈ.
એ મારે ગમે તો એ મારી ને હાથ આવે ને.
હા આવ્યો હોય ને તારો. ને મેં એક ભાઈ મને કહે કે કારું ભીંસ તમારા પાસે જો વરાતી છે ને કે તો પાસે વેચે 9 લીટર પ્લસ દૂધ આપવાનું છે. મિત્રો હા ભાઈ સારું આપે તો કઈ હો કામ વાંધો.
હા, મહેનત કરીએ તો ફળતા મળે ને.
અવાર તો 7.5 લીટર આપે, અવાર 7.5 લીટર દૂધ આપે.
મારી પાડી કેમ બાકી જો ભના
ને કાંઈ તારી પાડી નામી છે હો ભાઈ, તારી પાડી હિંગડે
બહુ હિંગડે નહીં થાય કે નહીં? મને આવી બટકાવે ભને.
કઈ નહીં, પાડી કેમ છે જો કઈ નબળી છે પાડી.
ભાવ નો આવે ને ભાવ ના આપે નહીં.
ભાવ કાં તારે કાં વ્યસન કરું, તારે તો દોવાનું કામ છે ને, હું રાખેલી ભાવ નો આવે તો બસ.
વેસ દૂધ નો કરે, દૂધ કોને તો તમે કાં દેવાની વાત તો છે.
હા તો દૂધ તા કરે જ ને, કામ ન કરે દૂધ.
8 લીટર કરીએ, 8 લીટર
હે પેલવેતરામાં આ કાઠી કરે.
એની બીજા ત્રીજા લેવી તરી.
આની વારે મિત્રો અમારે પગું જ ખમીના કરે. તાર ભાવ દવા બરકી તો પેલા વિડીયો ક્લિપ બનાવી દઈએ.
ઝીણકી ઉતી તાર કેવી મને ગમતી હતી.
બહુ રૂપારી કેમ કે તારા મિત્રોને આપે કેમ કે પેલા રૂપારી છે ને
અહીં તો એમાં હાલ તને ખબર પડે કે બહુ ઓટાણ રૂપારી છે, એટલે આ બહુ મોટી થાય એટલે બહુ રૂપારી નહીં રે, એટલે મને આપી દીધી.
નહીં થાય કઈ. હા એ વાત છે.
આવું સેમ
તો કામ હશે એક કોમેન્ટ હતી
એક હારી ભી માણસ વાંચતા ને જો ભનોતા બહુ મનતા ને, પણ દીધી હતી કઈ, દીધી હતી કઈ કરે ન હોય.
યાર, આવા દે ખોટું ન બોલાય ભાવ. તો મિત્રો એક ભાઈ મને કહે કે તમે હે ને કે વિડીયો એડિટિંગ કરો ને તારી કે અવાજ ન આવતો ને ના કે સોંગ મૂકતા હતા. મિત્રો મને છે ને યારો થાય મૂકવું, મારા પાસે કોપી નો કોપીરાઇટ સોંગ પડ્યું પણ એ દાખલો પડે મૂકતા. એક તો હાંજી હું વિડીયો એડિટિંગ કરે ને પછી નીંદરમાં હોય એટલે પછી ને ઝટપટ એડિટિંગ કરે ને સેવ કરે ને મૂકે દે. અને એક ભાઈ મને કહે કે તમે છે ને કારુનો કેટલું ખાણ આપો, કાવ ખાણ આપો? તો ભાઈ હું હે ને ખોર ને કીપાહિયા 3.5-4 કિલો જેટલા આપા, 3.5-4 કિલો બસ. કીપાહિયા 2 કિલો જેવા આવતા હે ને 3.5 કિલો એટલા, હા 2 કિલો જેટલો ખોર, 2 કિલો માથે વ્યો જતો છે કદાચ. કીપાહિયા થોડા જાય ને ખોર જાજો જાય. મિનરલ પાવડર ને ભડકું એટલી 4 વસ્તુ આપીએ.
મિત્રો, હમણાં ભગરી દેથી ઉતરે ગઈ કે હગડમાં આવતી હોય તો હોય, પછી આવી ન કે હમણાં પ્રાહ હવે ઊભે હવે આવવી જોઈએ હવે. રેડી.
લોહારા વાળી ને લેવાનું કોમેન્ટ નથી.
લુહારા વાળીને કામ છે કે કઈ જીવા મામાની દુધાણું તને આપણે આ દુધાણું ને સિવાય તો આપણે એને આપી, તો પછી આપણે આ કેવીએ તો કામ આપણે આપીનું કામ કે આપણે એકાબીજાની જો મદદ ન કરીએ તો હગા વાલાની આપણે જો એકાબીજાની ન મદદ કરીએ તો કીને કરીએ?
એને ના, એવી કોમેન્ટ નથી.
કોમેન્ટ ઉતરી હતી તારતા.
એ લોહારા વાળી છે ને?
હા, એ જ ઢેબરી ને લુહારા વાળી.
હા,
એટલે આપણે જો એકાબીજાને નો ખંભો દઈને ખંભો ન હાલીએ તો બીજું કોણ હાલે? કે ખોટી વાત છે ભાઈ મારી?
બરાબર છે, સાચી વાત છે.
રેડી. તો મિત્રો, આપણા વ્લોગ જો ગમતા હોય તો લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરી દીધો.
ટીલું જો લઉં હતી.
ટીલું વાટે તો જોઈ જાગ ટીલું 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 કાઢું
કાન માંડે જો.
આગળ ઠેકડામાં ટીલું.
લા ઢકડા વાર.
હવારી વાલીમાં કઈ એમ ટીલું ટીલું કરે ને તે પછી છે ને ટીલું કાન નો દે, એ પછી બાંધે એના વાલીમાં કાં મારે. હું કા મારો કામ કરે મારી પાડની તો કે મને કાન ના દીધો, કે મને કાન ન દે મને કાન. હાલો, આવી જાઓ, કાલે મળ્યા નવા બ્લોગ ના અંદર. ये है हमारी દિવાળી. દિવાળી આવી હમણાં, દિવાળી આવી છે, આ દિવાળી ગયા છે.
આ ભગરી તો કેવી રાયડું નાખે હવારમાં આ જરસા.
કોણ
જર્સી પાડી.
તમને સંભળાઈ જાય?
હા, આ દેહી ગાય છે ને એ મને યાદ છે, મેખડીએથી લઈ હતો એ ભના.
યાદ છે?
હા, કેટલા વર્ષ થઈ ગયા.
કેટલા વર્ષ થયા? હા,
ઘેર કોઈ ઉતું નહીં, ભના કાકાને લઈને ભરવા ગયા તા ન્યા જ.
તો મિત્રો, કામ કહેતો તો હા કે આજ 5 મહિના થયા, આજ પહેલો દિવસ બન્યો સુમાહા પછીનો કે ભીહુની માઇક ને આવી હાંજી. ના માઇક છૂટે, માઇક છૂટે. મણી એવું હતું કે આજ મહેમાન આવે કે તેમ બેહેગા બેહેગાનું કામ મોડું થાય ને ભાવું ને બરક્યું કે ભાવ તો ભીહું દોવરાવા આવ્યું કા આખરે જો માઇક છૂટીએ ને ડાહ આવી ને તો ભીહું ઠેકડા મારીએ તો કા દૂધ ઢોરાવીએ ને કા મણી છે ને પૂછડા માર્યા માર થાય. તા ભાવ આવીને આજ મોકે માઇક જ ન આવે. એટલે આજ પેલો દીવો બન્યો એટલે એ ધવાડા કે ને આજ હંજો હંજ ભૂર હતો ને એટલે મસરી નો આવી, માખી નો આવી. ભૂર પડે ને એટલે મસરી ભાગે જાય ને માખી ભાગે જાય. તો મિત્રો, આપણે હેના કાલે આપણી મુન્નીની વા બાંધી હતી ને દેહી ગાયની આ બાંધી હતી કે ઓલી હિંગડા કહે એટલે આપણે ખીલા અવર હવર કર્યા. પણ કાલે આપણી દેહી ગાય મુન્નીને એક આશા આખો ધવરાવી દીધો. એવી મણી છે કે કહું કે 4-5 દિવસ દોઈ નહોતી ને ઉમાં ભરાવો હતો ને એટલે હેતથી ધવરાવી દીધો છે. પછી આજ જો એના ખીલા ફેરવા જર્સી જર્સીને ખીલા આણી આ લીધી ને આણી આણી બેને આ લીધી, એટલે આમાં આવું અવર હવરતા કરવું જ પડે. તો મિત્રો, હમણાં છે ને એવું જો મેં તો એ વરસવાનો નથી, એ ટાઢું પડવાનું છે, એટલે રાયતું મોટી હોય છે ને દી ટૂંકા છે. એટલે એ છે ને હું નીણ છે ને હાંજી 10 વાગે સેટ નાખી, હાંજી હુવાનો ટાઈમ થાય ને તાર નીણ નાખવા આવવાનું છે. ને વાસડાની ટેવ નથી ભૂલાતી કે હે ને હું કાંઈ આમ દોવેન નીણ નાખી દેતો, એટલે હે ને વાસડો કાયમ હું દોવેન ઘેર જા ને કેટલા અમારે તૈયાર હોય, હાથ પગ ધોવા હું ઘેર જા ને એટલે વાસડો રાડ્યું નાખે. જો આજ ઓછો પડે ગયો, આ 3 દીથી હું છે ને હાંજી સેટ 10 વાગે નીણ નાખે, આજ થોડોક ઓછો પડે ગયો, આજ નથી બહુ રાડ્યું નાખતો. મિત્રો, કોથરિયા ખાઈ લીધા, પાવરાનું ઉતાર લઈએ, હજી એક ટાઈમ દોઈએ. હા, તમે તું માને જાય તો પરવાય પાવરા ભરે ભરે તોણી ખાણી ખાણી પૂરું થવાનું. ઉપાડો તો તારો એકનો છે આખા ટોળામાં, ફૂડ કઢી. હમણાં મને છે કે થોડોક નેરીવો થયો એવું દેખાય, વેસમાં બહુ ઓહરે ગયો હતો કે હે ને ધાવણ મુકાયું ને એટલે અહાંગરો કરતો હતો. પછી પાછો એવો કે હે ને પાડી ભેરો બંધાય ને ઝીણકી ટીલું ભેરો હસવાય હારો. હમણાં જ પાછો નેરીવો થયો ગયો વાસડો, નકર વેસમાં તો ઓહરે ગયો હતો. આજ મોરો પડે ગયો, આજ બહુ રાડ્યું નથી નાખતો.